તિલકવાડાના નીચલી બજાર ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો નામક નાટકનું આયોજન કરી લોકોને ઈવીએમ મશીન અને મતદાન વિશે માહિતી આપવામાં આવી હતી તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો કાર્યક્રમ યોજાયો હતો ઉલ્લેખનીય છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે જાહેરાત થઈ ગઈ છે આ ચૂંટણીમાં દરેક વ્યક્તિ મતદાન કરે અને પોતાના મત અધિકારનું મહત્વ સમજી દેશની સૌથી મોટી લોકશાહીમાં સહભાગી બની શકે તે માટે તંત્ર તરફથી અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે જેના ભાગરૂપે નર્મદા જિલ્લા તંત્ર તરફથી પણ મતદાતા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે આ અભિયાન અંતર્ગત આજરોજ તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાન વિશે માહિતી આપતા બેનર અને પોસ્ટર સાથે જાગો મતદાર જાગો નામક નાટકનું

આ કાર્યક્રમ દરમિયાન આસપાસ વિસ્તારના લોકોએ ધ્યાનપૂર્વક નાટક નિહાળી મતદાનના મહત્વ વિશે માહિતી મેળવી હતી અમે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અમે શૂટની કામગીરી કરીએ છીએ જ્યાં જ્યાં ઓછું મતદાન થાય છે મોટાભાગે મહિલાઓ ઓછું મતદાન કરે છે બરાબર છે મોટાભાગના જિલ્લામાં આ પ્રસંગ જ બને છે કે મહિલાઓ છે ને પોતાના કામમાં વ્યસ્ત હોવાથી મતદાન કરી શકતી નથી તો એને જાગૃત કરવા માટે અમે લોકો આ શિપના જગજાહેર કાર્યક્રમો અમે લોકો ગામે ગામ ફરીને કરીએ છીએ આ વખતે અમે લોકો નર્મદા જિલ્લામાં આવેલા છે અને આમ પણ દરેક દરેક ચૂંટણી વખતે અમે લોકો શીપ અવેરનેસના જનજાગૃતિના કાર્યક્રમો અમે લોકો કરીએ છીએ અને લોકોને જાગૃત કરી કરીએ છીએ કે ભાઈ સાતમી મેના રોજ દરેકે દરેક આપણા ગામનું આપણા તાલુકાનું આપણા શહેરનું આપણા જિલ્લાનું સો એ સો ટકા મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે જો આ અવસર છે ને ખાસ લોકશાહીનો છે બરાબર છે મતદાન કરીને આપણો અવસરો ઉજવવાનો છે તો આ માટે આપણે દરેકે દરેક વ્યક્તિએ અચૂક મતદાન કરવું જોઈએ આપણા દેશને આપણા રાષ્ટ્રને મજબૂત બનાવવો જોઈએ તો આ માટે અમે લોકોએ તિલકવાડા ખાતે આ કાર્યક્રમ અમે લોકોએ કરેલો છે